તારીખ પંદર સાત બે હજાર સત્તરના રોજ આદિવાસી મસીહા અને ઝઘડિયાના ધારાસભ્ય છોટુભાઈ વસાવાનો સિત્તેરમો જન્મદિવસ હતો. ભીલિસ્તાન ટાઈગર સેના દ્વારા આ પ્રસંગે ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલી ભરૂચના સ્ટેશન વિસ્તારમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરી સ્ટેશન જઈ ધોળીકુઈ, દાંડિયા બજાર, ચકલા, બંબાખાના થઈ હોસ્ટેલ ગ્રાઉન્ડ પહોંચી હતી. રેલીમાં મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા. વિધાનસભાની ચૂંટણી નજીકના સમયમાં યોજાનાર છે, ત્યારે આ જંગી રેલી સૂચક બાબત છે.
એસટી, એસટી, ઓબીસી અને માઇનોરિટીના હક અને અધિકારની લડત લડનાર એવા અમારા માન્ય શ્રી છોટુભાઈ વસાવા સાહેબનો આજે જન્મદિવસ હોવાથી તથા ભરૂચ જિલ્લાના બીટીએસના કાર્યકર્તા અને જેડીયુના કાર્યકર્તા અને હોદ્દેદાર થઈને આજે રેલીનું આયોજન રાખેલ છે અને જે ભરૂચ જિલ્લાના યુવા અને માન્ય શ્રી છોટુભાઈ વસાવાએ જાગૃત કર્યા છે એ બદલ એમના જન્મદિવસ નિમિત્તે અમે ભરૂચ જિલ્લાના બીટીએસના કાર્યકર્તા થઈને કોટી કોટી વંદન કરીએ છીએ.
આજે ભરૂચ જિલ્લામાંથી જે જેટલા પણ તાલુકાઓ છે એના તમામે જેડીયુ બીટીએસના હોદ્દેદારો ભેગા મળીને આજે આદરણીય છોટુભાઈ વસાવા સાહેબનો જે જન્મદિવસ છે એને રેલી સ્વરૂપે આખા શહેરમાં ફેરવીશું અને ત્યારબાદ આ રેલી લઈને અમે આદરણીય છોટુભાઈ વસાવાના મુકામે જઈને બર્થડે એમનો કેક કાપીને અમે સેલિબ્રેટ કરીશું. આ રેલીનો મુખ્ય આશય એ છે કે આદરણીય છોટુભાઈ વસાવાને જે ઘણા લોકોએ ખોટી રીતે ચિતર્યા છે એ ખરેખર એટલા મહાન છે જે છેલ્લા પિસ્તાલીસ વર્ષોથી એસસી, એસટી, ઓબીસી અને મુસ્લિમ સમાજ માટે લડતા આવ્યા છે અને છેલ્લી શ્વાસ સુધી એ લડશે. આજે આ સમાજ માટે જે કંઈક અમે મેળવ્યું છે એ આદરણીય છોટુભાઈ વસાવાના લીધે જ છે. એટલા માટે આજે અમે મોટી સંખ્યામાં અહીંયા ભેગા થયા છે અને આદરણીય છોટુભાઈ વસાવાનો જન્મદિવસ અમે આજે મોટા ધામધૂમથી ઉજવીશું.